કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah બનાસકાંઠાના થરાદ તાલુકાના ચાંગડા ખાતે પહોંચ્યા હતા. ચાંગડા ખાતે બનાસ બેંક અને બનાસ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે ખાનગી બેઠક કર્યા બાદ ચાંગડા દૂધ મંડળીની મુલાકાત લીધી, જ્યાં પશુપાલક મહિલાઓને ક્રેડિટ કાર્ડનું વિતરણ કર્યું. આ કાર્ડ થકી જે પશુપાલક મહિલાઓ છે તે પચાસ હજાર સુધીની શૂન્ય ટકાના વ્યાજે ખરીદી કરી શકે અને આ ક્રેડિટ કાર્ડ દ્વારા પશુપાલક મહિલાઓનું આર્થિક ઉત્થાન થાય તે માટે કિસાન ક્રેડિટ કાર્ડ આપી પશુપાલક મહિલાઓ પગભર થાય તે દિશામાં આ પગલું ભરાયું.
સાહેબ આવ્યા હતા અને એનો ખૂબ ખૂબ આભાર. અને એને ક્રેડિટ કાર્ડ આપ્યા અમને અને ક્રેડિટ કાર્ડ આ અમને પચાસ હજારની લોન મળી શકે છે એમાં, અને અમે ઘર ગુજારો ચલાવી શકીએ છીએ અને અને અમને એનો કાર્ડ ઉપરથી જે વ્યવહાર કરવો હોય એ કરી શકીએ છીએ.
Amit Shah આવ્યા હતા એ બદલ અમિત શાહનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને શંકરભાઈ ચૌધરીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. શંકરભાઈ સાહેબે આપણી બનાસ ડેરી ખૂબ જ આગળ વધી શકે તે માટે ક્રેડિટ કાર્ડ યોજના ચાલુ કરી, તેમાં પચાસ હજાર રૂપિયા વગર વ્યાજે આપે છે. અને તેવી જ રીતે આપણો પશુપાલનનો વ્યવસાય છે એ તો તો પશુપાલનનો ધંધો આગળ વધે તે માટે પચીસ પશુઓથી લઈ અને બસો પશુઓની ખરીદી માટે કરીને એક કરોડ રૂપિયા પચાસ ટકા વ્યાજે બેંક મારફતે આપે છે. તે બદલ સાહેબ શ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમારું એક નાનકડું ગામ એ ખૂબ ઉજ્જવળ બની ગયું છે અને એક સરસ મજાની વાત છે, અમારા ગામમાં ખૂબ સુખ સંપત્તિ અને પ્રેમ ભાવથી માણસો બધા રહે છે. ડેરીમાં અમને ખૂબ લાભ મળે છે અને શંકરભાઈ ચૌધરી એ થરાદના ધારાસભ્ય છે, એ પણ અમને ખૂબ દૂધમાં નફો ને બીજો આપે છે, એટલે અમારું ગુજરાત સારું ચાલે છે.